તો હેલો ગુજરાત, આજે તારીખ થઈ છે પંદર આઠ બે હજાર પચીસ અને વાર થઈ છે ગુરુવાર. તો મિત્રો, આજે જાણીશું આજના વિડીયોની અંદર આજના તાજા હવામાન સમાચાર વિશે. તો કે મિત્રો, અમદાવાદના સહિત એકવીસ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો, અને ચોમાસાનો નવો રાઉન્ડ સૌથી ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. તો કે કયા જિલ્લાની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો, અને મિત્રો અમદાવાદના કેટલા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે મિત્રો, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને જે વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. તો મિત્રો, ગુજરાતમાં આજે ચોમાસાનો વધુ એક રાઉન્ડનો પ્રારંભ થઈ શકે છે મિત્રો, કારણ કે હવામાન વિભાગે આગામી એક હપ્તા માટે મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને જે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે મિત્રો, ઉત્તર પ્રદેશના ચોવીસ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આજે હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો વાત કરીએ તો કે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. આગામી છ દિવસમાં મિત્રો રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર હળવોથી ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. અને આજે અમદાવાદના સહિત એકવીસ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો રવિવારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે મિત્રો. એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે મિત્રો, જેના કારણે મિત્રો આજે ગુજરાત પર વધુ એક અસર કરશે મિત્રો, અને આગામી ચોવીસ કલાકમાં ભારે અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે મિત્રો. અન્ય જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. અને અઢાર થી વીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે મિત્રો. અને ગુજરાતમાં વિરામ બાદ વરસાદનું જોર ફરીથી વધશે મિત્રો. અને રાજ્યમાં સાતમ આઠમમાં વરસાદી સિસ્ટમ વધતી જોવા મળી રહી છે મિત્રો. અને રાજ્યમાં ચાર સિસ્ટમ સક્રિય થતા મિત્રો હવામાન વિભાગે પંદર થી વીસ ઓગસ્ટ દરમિયાન સામાન્યથી ભારે વરસાદ પડવાની આગાહી કરી છે મિત્રો. અને ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી વરસાદનું જોર વધતું જોવા દેખાશે મિત્રો. અને ઘણા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે મિત્રો. જો કે મિત્રો અઢાર થી વીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો હાલ ગુજરાતની અંદર એક નહીં નવી સિસ્ટમ મિત્રો સક્રિય થઈ કરી થઈ છે મિત્રો, જેના કારણે મિત્રો આજે ગુજરાત પર વધુ એક અસર કરશે મિત્રો. અને આગામી ચોવીસ કલાકની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. ખાસ કરીને મિત્રો વાત કરીએ મિત્રો તો કે હવામાન વિભાગની આગાહી મુજબ વાત કરીએ તો કે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. એટલે કે આગામી ચોવીસ કલાકની અંદર આટલા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. કારણ કે મિત્રો બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાય છે મિત્રો. અને મિત્રો તે ધીમે ધીમે ગુજરાત તરફ રવાના થઈ છે મિત્રો. અને એટલે કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાત પર ખતરો છે મિત્રો. એટલે કે આગામી ચોવીસ કલાકની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે મિત્રો. તો કે મિત્રો એટલે કે મિત્રો આગામી સાત દિવસ મિત્રો બહાર જવા જવાનો કોઈ તમારો પ્લાન હોય તો મિત્રો કેન્સલ કરી દેજો, કારણ કે ગુજરાત પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ, મળીશું આગળના વિડીયોમાં. બસ અંતમાં એટલું જ કે વિડીયોને એક લાઇક આપી વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you મિત્રો.